મહાનગરપાલિકાની ચૂંટણીને પગલે શાસકો એક તરફ ધુમ્મસ સી ફેસ પ્રોજેક્ટના ઉદ્ઘાટન માટે તલપાપડ નજરે પડી રહ્યા છે, ત્યારે બીજી તરફ છેલ્લા 5 વર્ષથી શહીદ સ્મારક અને પીક સેન્ટરની મથરગતિએ ચાલી રહેલી કામગીરી ઉડીને આંખે વળગી રહી છે. અઠવા ઝોનમાં વેસુ આભવા પાસે 51 કરોડ રૂપિયાના ખર્ચે સાકાર થનાર પ્રોજેક્ટને લાગેલું ગ્રહણ ક્યારે દૂર થશે તે અંગે હવે શહેરીજનોમાં ચર્ચાનો દોર શરૂ થયો છે. શહીદોના સન્માન માટે મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ શહીદ સ્મારક પ્રોજેક્ટ એક તબક્કે શહેરના આઇકોનિક પ્રોજેક્ટમાં સમાવેશ થતો હતો, પરંતુ હાલની સ્થિતિમાં શાસકો અને વહીવટી તંત્ર આ પ્રોજેક્ટને વિસારે મૂકી દીધો હોય તેવું નજરે પડી રહ્યું છે. મળતી માહિતી મુજબ શહેરના સૌથી પોશ વિસ્તાર ગણાતા વેસુ આભવા મેઇન રોડ પર સિદ્ધિવિનાયક મંદિર પાસે સુરત મહાનગરપાલિકા દ્વારા 5 વર્ષ પહેલા અંદાજે 51 કરોડ રૂપિયાના ખર્ચે શહીદ સ્મારક પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજે 56,000 ચોરસ મીટર જમીન પર સાકાર થનાર આ પ્રોજેક્ટમાં બે તબક્કાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
અધૂરો શહીદ સ્મારક શહીદોનું અપમાન ગણી શકાય તમારા હિસાબે?
જી બિલકુલ. આને જોવા જઈએ તો નામ આપ્યું છે શહીદ સ્મારક, બરોબર છે. હવે નામ આપ્યું છે પણ જોવા જઈએ તો 51 કરોડ રૂપિયાનું આમાં ગોબાચારી કરી નાખી, એ પણ શહીદોના નામે. એ શહીદોનું ઘોર અપમાન કહેવાય. શહીદો આપણા દેશ માટે શહીદ થયા હતા, નહીં કે આ તુચ્છ કક્ષાની રાજનીતિ કરવા માટે. આ ભાજપના નેતાઓ એટલે છેલ્લી કક્ષાની રાજનીતિ પર આવી ગયા છે. હવે શહીદોના નામ પર પણ ગોબાચારી કરવા લાગ્યા છે. એટલે આનું અમે વખોડી નાખીએ છીએ, આ બિલકુલ ચલાવી નહીં લઈશું. અને આપના માધ્યમથી સુરત મહાનગરપાલિકાના મેયરને પણ અમે કહીએ છીએ કે ભાઈ, તમે જો કામ ના કરી શકતા હોય તો રાજીનામું આપી દો. શહીદોના નામ પર અમે આવા અપમાન સહન નહીં કરી શકીએ.
શહીદ સ્મારકમાં પણ કંઈક ગોટાળા થઈ છે તમારા હિસાબે એવું કંઈક?
જી. બિલકુલ સાહેબ, આ આપ તમે જોઈ શકો છો કે અહીંયા 51 કરોડનો ખર્ચો થઈ ગયો છે, તો 51 કરોડનો ક્યાંય કામ દેખાતું નથી. કામ દેખાય, જો 51 કરોડ રૂપિયા ખરેખર એમને કામ કર્યું હોય તો કામ દેખાવું જોઈએ. કામના નામે બિલકુલ ભ્રષ્ટાચાર જ છે, એના સિવાય બીજું કંઈ છે નહીં.
5 વર્ષે પણ કેમ આ કામ અધૂરો રહ્યો હશે?
હવે 5 વર્ષથી કામ થયું નથી એનું કારણ ફક્ત ને ફક્ત એક જ છે કે જે ખર્ચો કરવાનો હતો, જે કામ કરવાના હતા એ કામ કર્યા નથી અને એ પૈસા બધા એમના ખિસ્સામાં ગયા છે. અને કોન્ટ્રાક્ટર હોય કે ટેન્ડર જેને પાસ કરાવ્યું હોય કે જે પણ કંઈ હોય, જે પણ લોકોની અધિકારીઓની મિલીભગત હોય, એ બધા જ આમાં એકબીજાના મેળાપીપણામાં છે અને એ બધા જ પૈસા એ લોકો ચાઉ કરી ગયા છે અને કામ કર્યું નથી.
વિકાસનો વાતો કરતી સુરત મહાનગરપાલિકાનો વિકાસ માત્ર કાગળ પર રહી ગયો છે, તમને લાગે છે એવું?
પહેલાં તો હું મારો પરિચય આપું. મારું નામ જીવરામભાઈ પટેલ. હું મજુરા વિધાનસભાનો સહપ્રભારી છું. આ વોર્ડ નંબર 22 લાગે છે.
હવે આમાં તો મને તો એવું લાગે છે કે 51 કરોડ રૂપિયા જો ગ્રાન્ટ ફાળવી હોય તો 5 વર્ષ સુધી આ લોકોએ શું કર્યું? ખાલી નાનું નાનું કામ કરીને અને આ લોકો ગોબાચારી કરી છે. અને આમાં મિલીભગત તો બધા નેતાઓ જ છે, અહીંના કોર્પોરેટરો પણ હશે એમાં. એવું નથી કે ખાલી નેતા, કોર્પોરેટરનો પણ ભાગ છે આમાં. એટલે આ અમે આમ પાર્ટીવાળા અમે આ ચલાવી નહીં લઈશું અને આગળ પણ રજૂઆત કરીશું કે આ ગોબાચારી ચલાવી લે, કારણ કે આ પૈસા છે ને એ ટેક્સના પૈસા છે, જનતાના પૈસા છે, કોઈના નેતાના પૈસા નથી.
શહીદ સ્મારકનું કામ પૂર્ણ ન થવાનું શહીદોનું અપમાન ગણી શકાય એવું કંઈ તમારા હિસાબે?
ના, મને નથી લાગતું કે કામ થાય. પતી ગયું હવે. હવે આ ખાલી ચાર પાંચ જોઈ લો, ચાર પાંચ જગ્યાએ ખાલી ઊભા કરી દીધા, કરોડ 2 કરોડનું કામ કરી અને પછી પતી ગયું. અને અમે લોકો અહીંયા આવે એટલે અહીંયાના વોચમેન કહે તો ભાઈ મ્યુનિસિપાલિટીમાંથી ફોન આવે છે, આમાંથી આવે છે, આ છે ના છે, એ અમે ચલાવી લેવાના નથી.